તો આ સિક્કી આપણી બનીને રેડી છે. જોઈ શકો છો, એકદમ સરસ ભાંગી જાય છે આપણી સિક્કી. બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજે બનાવી રહ્યા છીએ આપણે સિંગ પાકની સિક્કી, જે શિયાળામાં ખાવામાં બહુ હેલ્ધી હોય છે અને સરસ ઘરે આસાનીથી બની જાય. તો મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ન સબસ્ક્રાઈબ કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો જોઈએ સિંગ પાકના સિક્કીની રેસીપી. આ દાણાને આપણે શેકી લેશું અને શેકી લેવાના છે પહેલાં આપણે 500 ગ્રામ જેટલા દાણા છે, એને આપણે શેકી લેવાના છે. તો આપણા શિંગદાણા શેકાઈ ગયા છે સરસ. હવે આપણે આને નીચે ઉતારી અને એક વાસણમાં લઈ લેશું અને આને હવે આપણે થોડી વાર માટે ઠંડા થવા દઈશું. તો આપણા દાણા એકદમ ઠંડા થઈ ગયા છે. હવે આપણે આને આ રીતે બધા જ ફોફા ઉખાડી નાખવાના છે આના. આ રીતે આપણે આના ફોફાને અલગ કરી નાખવાના છે. આ દાણા ઠંડા થઈ જાય પછી જ આના ફોફા અલગ થાય. આ આપણે બધા જ ફોફા આના કાઢી લીધા છે. હવે આપણે આને ઝીણી કટકી કરી લેશું. હવે આપણે આ દાણાને મિક્સર જારમાં એક બે આટા ફેરવી અને થોડીક કટકી કરી લેશું. આપણે આ રીતની કટકી કરી લીધી છે. એકદમ ફાયદું પણ નથી રાખી અને બહુ ઝીણી પણ નથી ક્રશ કરી. તો હવે આપણે આની સિક્કી બનાવીશું. હવે આપણે આ થાળી ઉપર થોડું ઘી લગાવી લઈશું. થાળી ઉપર ઘી અથવા તેલ કોઈ પણ તમે લગાવી શકો છો. પહેલાં આપણે આ થાળીને આ રીતે ગ્રીસ કરીને રાખી દઈશું. તો આપણે આ 400 ગ્રામ ગોળ લીધો છે. આપણે એને ગરમ થવા દઈશું અને આપણે એને આ રીતે હલાવતા રહેવાનું છે. ગોળને ગરમ થવા દેવાનો છે.
ગોળ આપણો ગરમ થવા લાગ્યો છે અને આ રીતે આપણે વચ્ચેથી તવીથો આ રીતે ફેરવતું જવાનું છે અને હલાવતો જવાનો છે. ગોળ એકદમ ચાસણી થવા માટે રેડી થવા લાગ્યો છે. હવે આપણે ગેસને ધીમો કરી દઈશું. આપણે એક વાટકામાં પાણી લઈ લેવાનું છે ઠંડુ, આપણે ચીક્કીની ચાસણી ચેક કરવા માટે. હવે આપણે પહેલાં આપણે થોડી તવીથાથી આ રીતે લઈ અને પાણીમાં આ રીતે બે ટીપા પાડશું ચાસણીના. આપણે જોઈશું આપણે ચાસણી રેડી થઈ છે કે નહીં. આ રીતે ચેક કરવાની છે અને ગેસને ધીમો જ રાખવાનો છે આપણે. આ રીતે હજી આપણી ચાસણી રેડી થઈ નથી, તો આપણે થોડી વાર હજી આપણે ગોળને ગરમ થવા દઈશું. તમે જોઈ શકો છો, આપણા ગોળનો એકદમ કલર બદલાઈ ગયો છે અને એકદમ સોનેરી કલર, લાલ કલર ઉપર થવા લાગ્યો છે અને ગોળ એકદમ આપણો ફૂલી ગયો છે. જોઈ શકો છો, એકદમ ફૂલીને ઉપર આવી ગયો છે. હવે આપણે આને એકવાર ચેક કરી લઈશું. આ રીતે આપણે થોડી પાણીમાં આ રીતે એડ કરીશું. હવે આપણે આ રીતે આને જોઈ લઈશું તો આ રીતે આપણી ચાસણી ભાંગી જાય છે, જો. એટલે આપણી ચીક્કી બનવા માટે આ ચાસણી રેડી છે. હવે આપણે આ જે સિંગદાણાની કટકી રાખી છે તેને આપણે આમાં એડ કરી દઈશું અને આ રીતે આપણે હલાવી લઈશું. આ રીતે હલાવી લેવાની છે, સરસ મિક્સ કરી લેવાનું છે આપણે. આપણે અહીંયા નીચે ઉતારી લઈશું. સરસ રીતે મિક્સ કરી લઈશું પહેલાં. ગ્રીસ કરીને થાળી રાખી છે, તેમાં આપણે આને આ રીતે ઢાળી લઈશું. આ રીતે આપણે દિશામાં લઈ લઈશું. આ રીતે વાટકાને આ રીતે આપણે ઘી અથવા તેલ લગાવી લેવાનું છે અને આ રીતે આપણે ફેલાવી લેવાનું છે.
ઘી અથવા તેલ લગાવવાથી આપણી આ ચીક્કી જે છે તે વાટકા સાથે ચોટે નહીં, તે માટે આપણે લગાવી લેવું. એકદમ ભાર દઈ અને સારી રીતે જેમ આપણે વેલણથી વણતા હોઈએ એવી રીતે આ રીતે બનાવી લેવાની છે. આપણે એકદમ ભાર દઈને આ રીતે આપણે એકદમ વાટકાને ફેરવી લેવાનો છે સરસ રીતે. કિનારીએ આ રીતે આપણે ચમચીની મદદથી સરસ કરી લેવાની છે, એટલે કિનારી પણ આપણી સરસ થઈ જાય. સરસ બની ગઈ છે. હવે આપણે આની આ રીતે કટ લગાવી લઈશું. આપણી સિક્કી બનીને રેડી છે. હવે આપણે આને ઠંડી થઈ જાય પછી સરસ ક્રિસ્પી અને ભાંગે એવી થઈ જશે. તો આ સિક્કી આપણી બનીને રેડી છે. જોઈ શકો છો, એકદમ સરસ ભાંગી જાય છે આપણી સિક્કી.